નમસ્કાર. ઉચ્ચ માધ્યમિક શાળાના જ્ઞાન સહાયકની નિમણૂક માટે સ્થળ પસંદગીની શરૂઆત થઈ રહી છે. આવા એક સમાચાર આજના ગુજરાત સમાચારમાં દર્શાવવામાં આવ્યા છે. દોસ્તો, ઉચ્ચતર માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયક કરાર આધારિત ભરતી માટે ફોર્મ્સ ભરાયા બાદ ઉમેદવારો ઓનલાઈન સ્થળ પસંદગી શરૂ કરાય છે, જે માટે તારીખ એક એક સુધીમાં પોર્ટલ ઉપર શરૂ રહેશે. તો હવે વિગતે વાત જોઈએ તો માધ્યમિક શાળાઓની અંદર જ્ઞાન સહાયકની નિમણૂક બાદ હવે ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયકની નિમણૂક પ્રક્રિયા શરૂ કરાઈ છે. અગાઉ ભરાયેલ ફોર્મના આધારે મેરિટ લિસ્ટ જાહેર કરાયું છે. જો કે આગળની પ્રક્રિયામાં ઉમેદવારોને સ્થળ પસંદગી માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેથી તે ઉમેદવાર આગામી તારીખ એક એક એટલે પહેલી જાન્યુઆરીના રાત્રિના બાર વાગ્યા સુધીમાં પોતાના સ્થળ પસંદગીના ઓનલાઈન પોર્ટલના માધ્યમથી જ આ એ લેટર ડાઉનલોડ કરી શકે છે. જ્યારે પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. દોસ્તો, તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ શિક્ષણને લગતી વિગતો પ્રાપ્ત થતી રહેશે.